રાજકોટના તમામ જનતાને અને ગુજરાતવાસીઓને તમામને આ સ્વતંત્રતા પર્વની હું શુભેચ્છા પાઠવું છું આવો આપને બધા મળીને આજને દિવસે દેશની રક્ષા અને દેશના વિકાસ માટે સહભાગી બનીએ દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે તે મુજબ આપણે બધા મળીને કામ કરીએ હાલના યુગમાં જેવી રીતે ટેકનોલોજીનો વિકાસ થયા આમાં વધારે લોકો સા이버 યુગમાં અપને આવી ગયા જેવી જ રીતે આપણે આમાં વધારે કરતા ગયા આવી રીતે ક્રાઈમ પણ આ વિસ્તારમાં વધતા ગયા તો હાલમાં સા이버 ક્રાઈમ જે કરનાર લોકો છે આ લોકો સફળ નઈ થાય આ માટે આપણે દરેક વખતે સા이버 ક્રાઈમ ના જાગૃતિક લાવવા માટે કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આ બધાને ફરીથી અનુરોધ છે કે કોઈ પણ સંજોગમાં આપ આ સાયબર ક્રાઈમના જે લોકો છે આ ક્રાઇમ કરનાર જે આરોપીઓ છે આ લોકોને સિકંજામાં નહીં આવો જ્યારે પણ આપને કોઈ પણ શંકા જાય ત્યારે તરત જ પોલીસને સંપર્ક કરો ખાસ કરીને આ ડિજિટલ એરેસ્ટ અને જુદી જુદી મોડસ ઓપરેન્ટીથી શેર બજારમાં પૈસા લગાવવાનું બીજા કોઈ સ્કીમમાં પૈસા લગાવવાનું ને વળતર આપ મોટા આપીએ આ બધા લોભાવની ઓફરોથી આપ બચો અને જો કંઈ આપને સાથે બનાવ બની જાય તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોન્ટેક કરીને પોલીસને જાણ કરો તે આપ બધાને વિનંતી હાલમાં જન્માષ્ટમીના મેળા ચાલી રહ્યા છે પછી ગણપતિ આવશે અને પછી નવરાત્રિ આવશે આ તહેવારો દરમિયાન આપને બધા એલર્ટ રહીએ સાવધાની રાખીએ કોઈ પણ અન્ન બનાવ ન બની જાય તે માટે આપણે બધા સાથે મળીને પ્રયાસ કરીએ અને આ જે ત્યોહારના મૂળ હેતુ છે હર્ષોઉલ્લાસ સાથે ઉત્સવને ઉજવણી કરવાનું આવી રીતે આપણે બધા મળીને ઉજવણી કરીએ